તો સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓએ મચાવ્યો આતંક. ત્યારે ખનીજ ચોરીની ફરિયાદ કરનારના ઘર પર કરાયું ફાયરિંગ. ત્યારે ખનીજ માફિયાઓએ ધડાધડ કર્યું પંદરથી સત્તર રાઉન્ડ જેટલું ફાયરિંગ. ત્યારે સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના સુદામડા ગામની ઘટના, જેમાં ખનીજ માફિયાઓએ ફાયરિંગ કર્યાનો પરિવારે કર્યો છે દાવો. ત્યારે કાયદાનો કે ખાખીનો ખોફ રાખ્યા વગર કરાયું ફાયરિંગ. ત્યારે ત્રણથી ચાર કાર લઈને આવેલા પંદરથી વધુ લોકોએ કર્યું આડેધડ ફાયરિંગ. ત્યારે ફાયરિંગમાં ઘરમાં પાર્ક કરેલ વાહનો અને ઘર વખરીને પહોંચ્યું નુકસાન. ત્યારે પંદરથી સત્તર રાઉન્ડ ફાયરિંગ બાદ સુદામડા ગામમાં ભયનો માહોલ છવાયો. ત્યારે ફાયરિંગ કરનાર તમામ ઈસમો હજુ પણ પોલીસ પકડથી રહ્યા છે દૂર. ત્યારે જિલ્લામાં ફરી કથળી રહ્યો છે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ. ત્યારે સુદામડા ગામે ખનીજની ચોરી બંધ કરવા પરિવારે કરી હતી પોલીસમાં અરજી. ત્યારે ગેરકાયદે પથ્થરના ખોદકામની ચાલતી હતી સુદામડા ગામે ખાણો. ત્યારે ઘટનાને પગલે હાલ સુદામડા ગામે ગોઠવાયો છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ત્યારે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓનો કાફલો પહોંચ્યો છે ઘટના સ્થળે. મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરોએ મચાવ્યો છે આતંક. ત્યારે ખનીજ માફિયાઓએ આતંક મચાવ્યો, જેમાં ફરિયાદ કરનારના ઘર પર ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારે ખનીજ માફિયાઓએ ધડાધડ પંદરથી સત્તર રાઉન્ડ જેટલું ફાયરિંગ કર્યું છે. ત્યારે સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના સુદામડા ગામની ઘટના, જેમાં ખનીજ માફિયાઓએ ફાયરિંગ કર્યું છે તેવો પરિવારે કર્યો છે દાવો. ત્યારે કાયદાનો કે ખાખીનો ખોફ રાખ્યા વગર ફાયરિંગ કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણથી ચાર કાર લઈને આવેલા પંદરથી વધુ લોકોએ આડેધડ ફાયરિંગ કર્યું. ત્યારે ફાયરિંગમાં ઘરમાં પાર્ક કરેલ વાહનો અને ઘર વખરીને નુકસાન પહોંચ્યું. ત્યારે પંદરથી સત્તર રાઉન્ડ ફાયરિંગ બાદ સુદામડા ગામમાં ભયનો માહોલ ફેલાયો. ત્યારે ફાયરિંગ કરનાર તમામ ઈસમો હજુ પણ પોલીસ પકડથી રહ્યા છે દૂર. ત્યારે જિલ્લામાં ફરી એકવાર કાયદો કથળી રહ્યો છે અને કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુદામડા ગામે ખનીજની ચોરી બંધ કરવા પરિવારે પોલીસમાં અરજી કરી હતી. ત્યારે ગેરકાયદે પથ્થરના ખોદકામની સુદામડા ગામે ખાણો ચાલી રહી હતી. ત્યારે ઘટનાને પગલે હાલ સુદામડા ગામે ચુસ્ત પોલીસ બંધ ગોઠવાયો છે. ત્યારે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓનો પણ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે.